એ માં, દેવું થઈ ગયું છે, પણ જે કરી સારું કરજે, શાંતિ ઊંઘવા દેજો.
ચમલા.
અલ્યા, કોણ છે? અલ્યા, કોણ છે?
હું તને માલ બતાવવા આવી છું.
અલ્યા, પેલું હું કહેતો હતો કે માં દેવું થઈ ગયું, માં સપનું આલો નહીં હે?
હા.
બોલો.
હા ભાઈ.
હા.
અહીંથી સીધે સીધું
હા.
25 ડગલો આગળ જવાનું.
હા.
ઈકણ ભૂરિયો પાડો ઊભો હે.
હા.
એથી પોટ ડગલો પાછું પડવાનું.
એ પટેલો પાછું પણ.
અને પછી જમણી સાઈડે વળી જવાનું.
જમણી સાઈડ વાળી દેવાની કે?
હા, ઈકણ શેરડીનું ખેતર છે.
હા.
એથી 18 ડગલો આગળ જાય ને એટલે ખાટી અબલીનું ઝાડ છે.
હા. કે માલ છે કે?
એ ઝાડના નેચે તું ખોતરે ને એટલે ઈકણે 1 રૂપિયાનો સિક્કો મળશે તને.
હા.
એ સિક્કાના નેચે માલ પડે છે.
માલ પડે?
હા.
એ માં, હું તો ધન્ય થઈ ગયો માં. એ માં, મારું દેવું ભરી જાય. આ શું જતું રહ્યું લે? આ માં સપનું વાળો જતો રે. અલ્યા તારી, આ માએ હાથ ચૂકલું સપનું આવ્યું છે. હું મને તો વિશ્વાસ હતો નહીં ખજાનો બતાવવા આવ્યા માં. તો એ જવા દે મને. તો એ હવે મારા ઘરનું દેવું છે, સપનું આવ્યું છે. વહી કીધું તું 25 ડગલો થજે આગળ, એ પૂરીઓ પાડો હું છે. એક, બે. હે માં, મારું જીવન ધન્ય થઈ ગયું હો માં. મારે સપનું આવ્યું, હાથ ચૂકલો ખજાનો થઈ જાય ને પૈસા થઈ ગયે. મારે કીધું તું 25 ડગલો હેડજે, આ 25 ડગલો હેડી જ કાઢી મેં. અલે તારી, પાડો હું તો કે કમ્પ્લીટ પાડો ઊભો છે ને સાર ખાય છે. હવે અહીં કીધું તું કે પોસ્ટ ડગલો એમની પાછો પડજે, તો 1, 2, 3, 4 ને પોસ્ટ ડગલો પાછળ તો પડે છે કે શેરડીની હેતર છે. પછી શું શેરડી દેખાતી જ નહીં. શેરડી તો ખેતર નહીં, પણ આ શેરડીની ડોકા તો સી હો. માપના હમણાં ડોકા તો શેરડી જ છે. એ ગમે તે માનો પુરાવો થતો છે. માએ કીધું જમણી બાજુ વળી જજે, હું જમણી બાજુ વળે જ છું. માની બે નિશાની સાચી પડી, એક ભૂરિયો પાડો અને એક શેરડી. હવે હોય તો આ જોમફળની ઝાડ છે અને શું આ તો એની છે દેખાય. અલે, આ ઓબલીનું ઝાડ લાગે સારી. ઓહો, ઓબલીનું ઝાડ છે. માએ કીધું તું કે ઓબલીનું ઝાડ છે ને તને સિક્કો ઝાડ છે અને સિક્કા હેઠળ ખજાનો છે. હવે હું એક સિક્કો છે ગોતું, જલ્દી ખજાનો જડી જાય મને. એ માં, એ સપનું, અલે સિક્કો જરી ગયો. એ માં, સાહેબ, મને હું ધન્ય થઈ ગયો માં. હવે સિક્કો જર્યો હો કે સિક્કા હેઠળ ખોજજે તું. હવે સિક્કા હેઠળ ખોદવાનું છે.
એ કોક અડી ખરા, કોક સત ખરા. એ એ સત ખરા. એ એ એ એ સરું સરું. હા, કોક સત ખરા. ઓહો ઓહો, હોનાની હોનાની બંગડીઓ જૂના જમાનાની. આ તો કેટલા કેટલા લાખની. હાલ તો હોનાનો ભાવ કેટલો છે, બધું પૈસાવાળો થઈ ગયો. માં તે માં જિંદગી છે દાદી માં એ હું જાઉં. હોનાથી હવાયું મારી માતા એ બનાવ્યું.
સંભાળ છો તેને?
હું પોણી વાળા જતો.
તેને શેમ થાય અત્યારે?
મારા હિતરમાં પોણી વાળતો એટલે જ જતો.
અને હું અંધાળી છે.
કશું નહીં, આ તો કોઈ નહીં.
આમ બતાવો તો ખરા.
કોઈ નહીં કહું કુવા.
ના ના, કોક તો અંધાળી છે.
કશું કોઈ નહીં.
બતાવો બતાવો.
કશું કોઈ નહીં.
અરે આ તો માલ છે.
આ તો પોણી પીવાનું જગ છે પેલું.
પોણી નહીં, આ માલ છે. લે.
અરે પોણી પી. અરે પંગુબા, મારા માલ લાય, મારા માલ લાય, લે પંગલા, મારા માલ લાય. હું પૈસા વાળો થઈ પંગલા માલ લાય. હે હે, પેલો પંગલો મારા માલ લઈ ગયો. પેલો પંગલો મારા માલ લઈને જતો રહ્યો. પેલા પંગલા ઘેર મારા માલ લેવા જવું પડે. એ પંગલા, એ પંગલા, મારા ખજાનો લાય. હું
અરે શું છે તારે?
શું છે?
મારા ખજાનો લાય.
શેનો ખજાનો?
મારા ખજાનો લાય, મારા ખજાનો લાય. તું
શેનો ખજાનો?
અરે
તું મને પેલો વાટમાં હું લાખો રૂપિયા મારા ખજાનો લઈશ, મારા ખજાનો.
અરે
એ પંગા લા, મારા ખજાનો લાય, મારા ખજાનો તું લઈને આવી ગયો, ખબર?
શું છે? શું છે તારે?
દોડીને આવી ગયો.
શેનો ખજાનો?
પેલો વાટમાં હું કે તું મને
અરે તાર ફરી જશે શું?
તું મારા હાલે મેં લાખો રૂપિયા ખજાનો લઈને દોડે છે.
અરે શંભુબા જગાડે દે તો ફરી ગયું. શંભુબા, આ તો જો મગજ ફરી જશે કું.
હા, હું છે
શંભા
શંભા, હું છે?
આમાં ખજાનો લઈને આવતો રહ્યો દોડીને.
અરે શંભા, આશી રાતનો એક મારી પાસે ઊંઘ્યો છે ને તમે કે ખજાનો શું કન દોડશે નાહી ગયો?
હાલ મેં સપના એમ ખજાનો લઈને આવતો, લઈને આવતો રહ્યો ખજાનો.
તે બેસો બેહો બેહો.
શંભા, તમે બેજો શાંતિ વાત, હું તો વાત કરું. કેમ આટલો બધો હાથ ચડે તો ને?
મારા ખજાનો લઈને, મારા ખજાનો લઈને આવતો રહ્યો.
પણ અમે ઓય શાંતિ ઊંઘે છીએ, મેં રાતના જોઈ તો ખજાનો લઈને આવતો રહે છે.
એ મગજ ફરી ગયું લાગે છે.
કેટલા વાગે તે જુઓ તો, ટાઈમ તો જુઓ.
ટાઈમ તો ઘડિયાળમાં
કોઈ સપનું બપનું નતું આવ્યું તો?
શંભુ, હવે સપનું જ નહીં આવી ગયું?
હા હા, તારે એવું કોઈ છે નકર મેં તો પંખો બે છે ના ઊંઘ્યા છીએ અમે હોત ના લગભગ 8 વાગે એટલે 8:30 વાગે તમે ઊંઘી ગયા હતા એ.
ખરેખર પેલું દીવાન ટેન્શન ટેન્શન હું ઊંઘ્યો તો
હા
આવતે આવતો ના અડધી રાતે આવું.
સપનું આવી ગયું મને તો.
શંભા, થોડું તમારું મગજ ડાઉન થયું એવું લાગે છે.
જાય હું જા.
મારું મેહોણા ભલે.